શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે જે રિક્ષાની સવારી આજ સુધી નહીં કરી હોય. આમ તો ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ છે, પરંતુ નાનપણમાં રિક્ષાથી સ્કૂલે જતા હતા અથવા તો થોડે દૂર કોઈ જગ્યાએ જવું હોય તો રિક્ષાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે રીક્ષા શબ્દ આવ્યો ક્યાંથી? ભારતમાં રિક્ષાનો ઇતિહાસ કંઈ નવો નથી. જ્યારે રસ્તાઓ પર કોઈ વાહન નહોતા ત્યારે રીક્ષા જોવા મળતી હતી. પહેલા તો રિક્ષામાં સાયકલની જરૂર પડતી પણ ન હતી, પરંતુ લોકો તેને ખેંચતા. એ સમય જેમ જેમ પસાર થતો ગયો તેમ તેમ રિક્ષામાં બદલાવ આવતો ગયો. કેટલાક લોકો રિક્ષાને હિન્દી શબ્દ માને છે, પરંતુ તે હિન્દી શબ્દ નથી. કેટલાક લોકો તેને અંગ્રેજી શબ્દ માને છે કારણ કે તે અંગ્રેજી શબ્દકોશમાં છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ શબ્દ પણ અંગ્રેજીનો નથી. તો પછી આ શબ્દ ક્યાંથી અને કઈ ભાષામાંથી આવ્યો? હકીકતમાં રીક્ષા એક જાપાની ભાષાનો શબ્દ છે, જે ત્રણ અલગ અલગ શબ્દોથી બનેલો છે. જાપાનીઝમાં આ વાહનને જીનરિક્ષા કહેવામાં આવે છે. આ શબ્દ ત્રણ જાપાનીઝ શબ્દોથી બનેલો છે. એક, જીન એટલે કે માણસ, બે, રિક્કી એટલે કે શક્તિ અને ત્રણ, શા એટલે કે વાહન. આ રીતે આ શબ્દનો અર્થ થાય છે માનવ શક્તિ દ્વારા ચાલતું વાહન. અઢારસો ઓગણએંસી માં જાપાનમાં માનવ દ્વારા ખેંચવામાં આવતી રિક્ષા સૌપ્રથમ વાર જોવા મળતી હતી. આ રિક્ષાઓ વીસમી સદીની શરૂઆતમાં કોલકાતામાં ચાલતી જોવા મળી હતી. રિક્ષા ચાલક મુસાફરને રિક્ષામાં બેસાડી પોતે દોડતો જતો હતો. આ રિક્ષાઓ જાપાનથી બ્રિટિશ કોલોનીમાં પહોંચી હતી. આ વસાહતોમાં રહેતા ગરીબ લોકો અંગ્રેજોને એક જગ્યાએથી બીજી જગ્યાએ રિક્ષામાં લઈ જતા હતા. પાછળથી સાયકલની શોધ કરવામાં આવી હતી, પરંતુ આ જૂની રિક્ષાઓ છેલ્લી સદીના આઠમા દાયકા સુધી ભારતમાં ચાલતી હતી. રિક્ષાને જાપાનીઝમાંથી અંગ્રેજીમાં લેવામાં આવી હતી. બંગાળમાં તેને રિક્ષા કહે છે અને હિન્દીમાં તેને રીક્ષા કહે છે.